Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati zero three. અને આજે આપણે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સુપર ટેસ્ટી ડીશ બનાવવા જઈ રહ્યા છીએ. તો જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને તમે તરત જ બનાવશો એવી આ ડીશ હું બનાવી રહી છું. તો આજે આપણે બનાવીશું હૈદરાબાદી વેજ દમ બિરિયાની અને એ પણ સહેજ પણ તેલ વગર બનાવીશું. આપણે તેલ કે બટરનો ઉપયોગ કરવાના નથી. તો તમે આ રેસીપી એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન બટનને દબાવજો, એટલે તમને નવી નવી નોટિફિકેશન પહેલાં જ મળશે. તો આ રીતે આપણે હૈદરાબાદી વેજ દમ બિરિયાની બનાવવા માટે બિરિયાની સ્પેશિયલ જે રાઈસ આવે છે એ મેં એક કપ લઈ લીધા છે. તમે કોઈ પણ બાસમતી રાઈસ લઈ શકો છો અને એ ચોખાને મેં એક કલાક સુધી પલાળવા મૂકી દીધા છે ધોઈને. હવે આપણે બિરયાનીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ જે છે બરિસ્તા, આપણે ડુંગળીના બનાવવાના છીએ, તે તેલ વગર જ આપણે પેનમાં આ રીતે બનાવીશું. તો મેં ખાલી પેનમાં જ ડાયરેક્ટ ડુંગળીને આવી ઝીણી સમારીને, લોંગ આપણે લાંબી સમારવાની છે પણ એકદમ પતલી એવી સમારવાની છે. તો તેલ વગર આપણા બરિસ્તા બનીને સારા એવા રેડી થઈ ગયા છે. હવે આ બરિસ્તાને આપણે ઠંડા પડવા દઈશું એટલે એકદમ ક્રિસ્પી એવા થઈ જશે. હવે આપણે બિરયાનીનું મેરિનેશન બનાવી લઈશું. તો મેરિનેશન બનાવવા માટે અહીંયા મેં એક વાટકી ગાજર, એક વાટકી ફ્લાવર, એક વાટકી બીન્સ જેને આપણે ફણસી કહીએ છીએ, એક લીલા મરચાંના ટુકડા કરીને લીધા છે અને એક વાટકી મેં ફુદીનો લઈ લીધો છે. હવે આખા મસાલામાં તજ, લવિંગ, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, શાહી જીરું, ચક્રફૂલ બધું આપણે એડ કરીશું અને અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો લીધો છે તો એ પણ એડ કરવાનો છે. બે ચમચી બિરયાની મસાલો લીધો છે તો એ પણ આપણે ઉમેરી લઈશું. અને આ છે તે ઇલાયચી અને જાવિત્રીનો પાવડર છે જે અડધો ઉમેરીશું અને અડધો આપણે બિરયાની ઉપર સ્પ્રેડ કરવા રહેવા દઈશું. હવે બે મોટી ચમચી લસણ અને આદુની પેસ્ટ ઉમેરી છે. તો છેલ્લે આપણે બરિસ્તા ઉમેરીશું અને બરિસ્તા ઉમેર્યા પછી આપણે દહીં નાખવાનું છે. દહીં સારું એવું જતું રહેશે બિરયાનીમાં. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલું દહીં એડ કર્યું છે. આપણે બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં એવું મીડિયમ દહીં લેવાનું છે. હવે મસાલામાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર. બધા મસાલા આપણે આ સમયે એડ કરી દેવાના છે અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ મિક્સ કર્યા પછી આપણે તેને અડધો કલાક માટે રહેવા દઈશું.
જેથી બધા જ મસાલાનો ટેસ્ટ છે તે શાકભાજીમાં આવી જશે. અને આપણે ડાયરેક્ટ પેનમાં જ મેરિનેશન રેડી કર્યું છે, એટલે આ જ પેનને આપણે કૂક થવા માટે ડાયરેક્ટ ગેસ ઉપર મૂકી દઈશું અડધો કલાક પછી. તો જ્યાં સુધી આપણું મેરિનેશન કમ્પ્લીટ થાય ત્યાં સુધી આપણે ચોખાને બોઇલ કરી લઈશું. ચોખા બોઇલ કરવા માટે અહીંયા મેં દોઢ લીટર જેટલું પાણી એડ કર્યું છે. તેમાં બે ચમચી મીઠું, સાતથી આઠ ટીપકા લીંબુનો રસ અને આખા મસાલામાં આપણે નાની ઇલાયચી, મોટી ઇલાયચી, ચક્રફૂલ, તજ વગેરે એડ કરી લઈશું, તો ભાતમાં પણ આપણો ખડા મસાલાનો ટેસ્ટ આવી જશે. અને ચોખા આપણા છૂટા રહે એટલા માટે અહીંયા મેં એક એક નાની ચમચી ઓઇલ એડ કર્યું છે. આના સિવાય આપણે આખી બિરયાનીમાં કોઈ ઓઇલ એડ કરવાના નથી કે બટર પણ એડ કરવાના નથી. તો પાણી સારી રીતે ઉકળી ગયું છે અને હવે આપણે પલાળીને રાખેલા ચોખાને એડ કરી લઈશું. ચોખા એડ કર્યા પછી આપણે એક જ વખત મિક્સ કરી લઈશું, પછી તેને આપણે ફેરવવાના નથી, નહીંતર તો ચોખા તૂટી જશે. અને આ રીતે લીંબુનો રસ એડ કરવાથી ચોખા એકદમ વ્હાઈટ રહેશે. હવે ચોખા આપણે સિત્તેર ટકા જેટલા ચડવવાના છે, તો સિત્તેર ટકા જેટલા ચોખા ચડી ગયા છે, તો આપણે તેને સ્ટ્રેનરમાં કાઢી લઈશું, જેથી ચોખાનું બધું જ પાણી નીતરી જાય સારી રીતે. તો આ રીતે આપણે એકદમ ધ્યાનથી ચોખાને નિતારી લઈશું, તો આપણા ચોખા જે છે તે બિરયાની માટે એકદમ રેડી થઈ ગયા છે. અને હવે મેરિનેશન આપણું જે છે વેજીટેબલ્સનું તેને આપણે કૂક કરી લઈશું. તે આપણે પચાસ ટકા જેટલું કૂક કરવાના છે. તો વેજીટેબલ્સને પણ મેં ઓઇલ વગર જ ડાયરેક્ટ ગેસ ઉપર મૂકી દીધા છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે વેજીટેબલ્સને કૂક થવા દઈશું પાંચથી સાત મિનિટ માટે. જો વેજીટેબલ્સમાં પાણીનું પ્રમાણ ન થયું હોય દહીં અને મસાલાનું, તો આપણે જે ચોખા બોઇલ કર્યાનું પાણી છે તે પાણી આપણે થોડું એવું ઉમેરીશું, કારણ કે આપણે તેલ એડ કરવાના નથી, તો થોડું પાણી એડ કરીશું તો શાકભાજી ચોંટશે નહીં અને સારી રીતે કૂક થઈ જશે. તો આ રીતે આપણે પાંચથી સાત મિનિટ માટે રહેવા દઈશું, તો સારી રીતે આપણા વેજીટેબલ્સ કૂક થઈ જશે. અને વેજીટેબલ્સ ત્રીસ ટકા જેવા કૂક થાય પછી આપણે એક વાટકી જેટલા વટાણા એડ કરીશું. વટાણા આપણે પહેલાંથી એડ કરી દઈશું તો ઓગળી જશે, એટલે વટાણા આપણે આ જ સ્ટેજ ઉપર એડ કરવાના છે.
અને સારી રીતે મિક્સ કરી લઈશું બધું જ. તો તમે જોઈ શકો છો કે શાકભાજીનું મેરિનેશન છે તે સરસ બનીને રેડી થયું છે. હજી બે મિનિટની વાર છે તો મેં ઢાંકી દીધું છે અને હવે મેરિનેશન આપણું રેડી છે. તો આપણે બિરયાનીને દમ દેવા માટેની તૈયારી કરી લઈશું. તો દમ આપવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળું કુકર વાપર્યું છે. તો તમે કોઈપણ જાડા તળિયાવાળું વાસણ વાપરી શકો છો. હવે આપણે કુકરમાં તળિયે મેરિનેટ કરેલા શાકભાજી એડ કરીશું. તો આપણે આજે લેયર બનાવવાના છીએ. તો લેયરમાં આપણે થોડું શાકભાજી, થોડા ચોખા, એ રીતે આપણે લેયર બનાવી લઈશું. હવે શાકભાજી ઉપર બોઇલ કરેલા આપણે ચોખા એડ કરીશું આ રીતે, અને દજાય ના એ વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. હવે થોડો ફુદીનો એડ કરવાનો છે અને કેસરવાળું મેં દૂધ ઓગાળીને રાખ્યું છે, તો એ આપણે બેથી ત્રણ ચમચી એડ કરીશું. તો સારો એવો ટેસ્ટ આવશે અને કલર પણ ખૂબ સરસ આવશે. ફરીથી આપણે શાકભાજીનું એક લેયર કરીશું ચોખાની ઉપર. તો આ રીતે વન બાય વન આપણે લેયર કરીને બિરયાની રેડી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ચોખાની ઉપર બીજું શાકભાજીનું લેયર બનીને રેડી છે. હવે આપણે બાકીના ચોખા એડ કરીશું આ રીતે લેયર બનાવીને. તો બિરયાની છે તે એક કલરમાં હોતી નથી, ચાર પાંચ જાતના કલર હોય છે. તો આ રીતે લેયરમાં તૈયાર થતી હોય છે, એટલા માટે એક જ કલરમાં નથી હોતી. તો તમે પણ આ રીતે ટ્રાય જરૂરથી કરજો અને મને જણાવજો કોમેન્ટ સેક્શનમાં કે તમને રેસીપી કેવી લાગી. હવે આપણે થોડો એવો ફુદીનો એડ કરીશું અને થોડા એવા બરિસ્તા આપણે ગાર્નિશિંગ માટે રહેવા દીધા હતા, તો એ પણ આપણે એડ કરી લઈશું. તો સારી રીતે આપણી બિરયાની બનીને રેડી છે. બસ હવે દમ દેવાનો જ બાકી રહ્યો છે. તો જે આપણે ઇલાયચી અને જાવિત્રીનો પાવડર રહેવા દીધો હતો તે આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું અને હવે આપણે તેને દમ દેવા માટેની તૈયારી કરવાની છે. તો બાકીનું જે કેસરવાળું દૂધ હતું બચેલું તે પણ આપણે એડ કરી લઈશું, એટલે ઓરેન્જ જેવો કલર આવી જશે. અને સુગંધ માટે આપણે થોડું કેવડા વોટર એડ કરીશું અને જો તમારી પાસે ગુલાબજળ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આ રીતનું ફીટ રહે એવું એક વાસણ લઈ લઈશું અને તેને આપણે લોટથી ઢાંકી દઈશું ફીટ, એટલે સહેજ પણ વરાળ બહાર ન આવે. તો આ રીતે મેં લોટ બાંધીને રાખ્યો હતો અને જે ઢાંકણ છે અને કુકરની કિનારી છે તેને આપણે કવર કરી લઈશું ફીટ એકદમ જ આ રીતે દબાવીને.
જેથી કરીને સારી રીતે દમ દેવાશે અને જે વેજીટેબલ્સ અને ચોખાની કચાશ છે તે દૂર થઈ જશે અને સુપર ટેસ્ટી એવી બિરિયાની બનીને રેડી થઈ જશે. તો દસ મિનિટ માટે આપણે પહેલાં ત્રણ મિનિટ આપણે હાઈ ફ્લેમ ઉપર ગેસ રાખીશું અને પછી સાત મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગેસ રાખીશું અને પછી કુકરને ખોલીશું. તો દસ મિનિટ થયા પછી પણ આપણે બંધ ગેસ કરીને દસ મિનિટ કુકરને રહેવા દેવાનું છે. તો આ રીતે આપણી બિરિયાની સારી એવી બનીને રેડી થઈ જશે. તો જ્યાં સુધી આપણું બિરિયાનીનું દમ દેવાય છે ત્યાં સુધી આપણે રાયતું બનાવી લઈશું બિરિયાનીનું. તો રાયતું બનાવવા માટે અહીંયા મેં એક કપ દહીં લીધું છે, તેમાં થોડું એવું પાણી એડ કર્યું છે. હવે ઝીણો સમારેલો ફુદીનો, ડુંગળીને મેં આ રીતે ઝીણી છીણી લીધી છે. તમે ઝીણી સમારીને પણ એડ કરી શકો છો. અને જે ખીરા કાકડી આવે છે તે પણ મેં આ રીતે છીણી લીધી છે. તો આ રીતે આપણે ડુંગળી અને ખીરાને છીણીને લઈ લઈશું તો રાયતું સારું એવું બનશે. હવે ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. તો બિરિયાનીનું રાયતું રેડી છે. તો આ રીતે રાયતા સાથે બિરિયાની ખાવામાં ખૂબ જ મજા આવે છે. જો મિત્રો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ રીતે આપણી બિરિયાનીને દસ મિનિટ દમ દેતા અને દસ મિનિટ ઠંડુ પડતા થઈ ગઈ છે. તો એકદમ જ ખાવાનું મન થઈ જાય એવી બિરિયાની બનીને રેડી થઈ ગઈ છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે લેયરમાં જ બિરિયાની આવશે અલગ અલગ કલરમાં. તમે પણ મિત્રો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રીતે દજાય ના તે રીતે આપણે ધ્યાનથી સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે બિરિયાની જોવામાં જ ખૂબ સરસ લાગી રહી છે અને સાથે આપણે બિરિયાનીનું રાયતું પણ રેડી છે. તો ગરમા ગરમ બિરિયાની સાથે રાયતું રેડી છે. Thank you for watching.